નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના નહીં પરંતુ આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા એ બાબત અંગે વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ 3030થી 3030 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ 3551થી 4441 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 4000થી 4280 રૂપિયા. પોરબંદર 4075થી 4100 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બહુચરાજી 3720થી 3951 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર 4000થી 4300 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ 3800થી 4221 રૂપિયા. તળાજા 3650થી 4325 રૂપિયા. સાવરકુંડલા 4200થી 4311 રૂપિયા. મોરબી 3860થી 4250 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 3640થી 4295 રૂપિયા. વાંકાનેર 3700થી 4232 રૂપિયા. રાપર 3501થી 3501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ 3950થી 4296 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા 3890થી 4860 રૂપિયા. મિત્રો, અમારા વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો.